આજે શુક્રવાર, માની ખૂબ મોગલની દયા છે બાપ. એ અઢારે વરણ ધામ શ્રદ્ધાનું છે, અંધશ્રદ્ધાને અહીંયા સ્થાન નથી. અહીંયા આવો, હળવા ફૂલ થઈને આવો બાપ. ખૂબ દયા છે વડવાળીની, એવી ભાગશાળી મોગલ કબરાઉ વાળી. અત્યારે શ્રાવણ મહિનો, સમાજ સત્ય હંમેશા કડવું છે અને જે જે સત્ય બોલ્યા છે એને મેં તમે ગાંડા ગણ્યા છે. સત્ય એ સત્ય છે, એને ગાંડા ગણ્યા છે, પણ જગતની માલકો ગાંડા પૂજાઈ ગયા છે, કારણ કે એને કોઈ ઢાક પછાડા નથી કર્યા. સત્ય કીધું છે, સાચે સાચું કીધું છે. કારણ બહુ તકલીફ વાળું છે. કોઈ પણ ઇતિહાસ છે, વાત છે, કોઈ ધર્મની વાત હોય, દેશ માટેની વાત હોય, કોઈ ક્રાંતિકારીની વાત હોય, તો હંમેશા સાચી વાત કરવી, કોઈ દી ઢાંક પછાડો ન કરવો, બહુ પાપ છે. અને સાચું કીધું એને જ ગાંડા ગણ્યા છે. એમ સત્ય ઈ સત્ય છે બાપ. ચારણ સાચું કહેવા વાળો છે. ચારણ કોઈ રાજકારણમાં વાળો નથી, રાજનીતિમાં રહેવા વાળો છે. બાપુ કીધા રાખે, હવે એવું કાંઈ ન હોય, અહીંયા જ નબળાઈ છે. પણ કાંઈ વાંધો નહીં, લોકશાહી છે, પણ જરીક સાચું કહેવાનું રાખો. માણસના ફ્યુઝ ઉડી જાય ભલે ઉડી જાય, પણ સાચું કયો જેથી માણસને રસ્તો સાચો મળે. જે જે ચારણ ભક્તો થઈ ગયા છે એ હંમેશા સાચું કીધું છે. ઈડરની માલકોર જેને કહેવાય આલા ઝુલા થઈ ગયા, કે જેને હાથીની અંબાર ઉપર બેસાડ્યા અને હોનાની ઝૂલ માથે બેહાર્યા અને હાથી અર્પણ કરી દીધો, નામ સાયા ઝુલા.
સાયા ઝુલા પેલા થઈ ગયા આલા ઝુલા 10મી પેઢીએ. એ આલા ઝુલાને હાથીની અમડી માથે બેહાર્યા હતા. આટો મારી અને હોંપી દીધો, લ્યો દરબાર આવી ગયું બધું. ત્યાં પછી સાયા ઝુલા આવો કૃષ્ણ ભગત કેવો હોય તો એને કહેવાય અહોર નિસ્વાર્થ ભગવાન કૃષ્ણના ગુણગાન ગાય. અને ચારણ આમે આજનો ઉપાસક જ હોય, જેને ગ્રંથો લખ્યા છે ભગવાન કૃષ્ણના લાડ લદાવ્યા છે. એમાં પણ શિવને ખુદને સહી કરી દેવી પડી છે. ચારણ આ સત્ય છે, સારું છે. અને શિવમ કહે છે ને આપણે સત્ય શિવમ સુંદરમ, આની આખ્યા કરો તો ખબર પડશે. જે ચારણો એક કલમો લખી છે એમાં કોઈ ફેરફાર નથી આવ્યો. બહુ મોટી વાત છે ઝુલા પરિવારની. ઈડર કચેરીની માલકોર જેને કહેવાય ભગવતી વિશે, માતાજી વિશે, સંતો વિશે વાત હાલે ઇતિહાસ. અને સાયા ઝુલા ઈડર સ્ટેટની નજીકમાં બેહવા વાળા, બાજુમાં સિંહાસન દેતા. વિચાર કરો આ ચારણોની તાકાત. વાત ચાલુ છે, હગડાડટ કચેરી ભરી છે અને બે હાથ ભેળા કરી મીંડા બે હાથને સોળવા. કીધું કવિરાજ કેમ બે હાથ ભેળા કરીને આમ મંડ્યા સોળવા એકદમ? કે કઈ નહીં, વાત ચાલુ રાખો. કે નહીં, એમાં કઈક મરમ છે. એ કે જો વાત કરીશ તો તમને શંકા કુશંકા થાય છે. ઈડર રાજવીએ કીધું કવિરાજ તમારી કોઈ મસ્કરી ન કરે, તમે તો દેવી પુત્ર છો. બોલો, બે હાથ ભેળા કરીને તમે આમ એકદમ ગાહવા માંડ્યા, એનું કારણ? આમ બે હાથ કર્યા, કાળા મસ્ત થઈ ગયેલા, ફરફલા ઉપડી ગયેલા. ક્યાં શું?
દરબાર હર ભજવું હક બોલવું દોનો પાતાવલ ઈ નરને ઉતરની એ તો આઠો પર અમલ. ભગવાન કૃષ્ણના વાઘા હળગ્યા હતા એટલે ઓલવતો હતો. એમાં કચેરીમાં હોય ને એક જ હોય, ઈંગારિયું હંમેશા એક જ હોય અને બધાને હળગાવે. ઓહો કવિરાજ, ભલે તમે સાચા છો પણ મને એવું લાગે છે અમલ નથી વધી ગયો ને, તમને અમલ નથી વધી ગયો ને. તરત કીધું સાયા ઝુલાઈ જોયું, મેં નો કીધું દરબાર તમને આ વાતની હાંસી ઉડાડે, હું ચારણ છું કે નહીં કવિરાજ, તમારી વાતને કોઈ નો હાંસી ઉડાડે, સત્ય છો તમે, પણ આનું પ્રૂફ કે પ્રૂફ લખી લ્યો, જે સો ઘડિયું સમય કેટલા વાગ્યા હતા, કયો વાર હતો, કઈ કયો મહિનો, આ બધું લખી લીધું. અને બે માણસને તૈયાર કરીને કીધું કે દ્વારકા જાઓ કે આ ઘટના અહીંયા બની છે. ઇતિહાસકારો કહે છે અમારા ચારણો 15 થી 16 દિવસે હાંડડી પૂગી અને પૂજારીને મળે છે દ્વારકાધીશના. કીધું કે ભાઈ તમે આ કેટલા સમયથી સેવા કરો છો? કે ભાઈ અમે તો અમારા બધા ભાઈઓના વારા હોય, મહિના મહિનાના, કોઈ બબે મહિનાના, એવી રીતે વારા ફરતા હોય, અમારા બધાને એકાબીજાના ભાગમાં પૂજા આવે. તમે કેટલા સમયથી છો? તો કે આટલા સમય. તો કે આ બનાવો એમાં આવી ગયો. એટલે કે પૂજારી કે હું સમજો નહીં. ઈ કે અહીંયા આ સમય પ્રમાણે આ વારે આ ટેમે અહીંયા આવી કોઈ ઘટના બનેલી? કે ભાઈ આ તો દ્વારકાધીશ છે, અહીંયા તો એવા નાના કેક બનતા નાના મોટા, પણ જેને નોંધણી કરવા જેવો હોય ને એ અમે લખી. તો કે આ નોંધણી કર્યા જેવો છે ને અમે નોંધણી કરીને આવ્યા છે. પંતુ કાઢતા ગયા એક પછી એક, એ મહિનો, એ દિવસ, એ સોઘડિયું, સમય, ટેમ, તારીખ, વાર, તથી બધું આવીને ઉભું રહી ગયું કે હા આ વારે અહીંયા કઈ થયું તું, ભગવાન કૃષ્ણના વાઘા હળી ગયા હતા? કે હા ભાઈ. પૂજારી કે હા. એમ કે હા. પછી ઈ કે હું બરોબર દીવાની પચ વાટું મૂકીને ગયો ધૂપ લેવા માટે, અને પચ દીવાની વાટું હળગતી હતી અને પવન લહેરકી લાગી ગઈ, વાઘા હળગવા માંડ્યા. હજી હું ધૂપ લઈ લઈને આવ્યું એ પેલા કે સાયા ઝોલાએ ઓલવી દેખ્યા. સાયા ઝોલા અહીંયા હતા? કે હા.
અરે શું વાત કરો છો તમે? પણ કે તમે શું સમજો છો? સાયા ઝુલા આયા હતા આ વારે, આ સમય, આ સો ઘડી, આ તીર્થ, આ ટેમ. ઘૂંટડો ઉતરી ગયો કે વાહ સાયા ઝુલા. કે હા, વાત લંબાણી ઈ તો કે રોજ આવે છે, સાંજે આરતી સમયે રોજ આવે છે મહાત્મા. વાહ, હાંજ થઈ, હા ફૂકાણા, નગારે ઘા, ઝાલર વાગી, નોબત, એક આહુતિ, બીજી અને ત્રીજી આહુતિ પૂરી ન થાય અને આમ થઈને આવ્યા મંદિર ફરીને. કીધું બાપુ કે ચૂપ, બોલવાની મનાઈ છે. આ ચારણ, આ સાયા ઝુલા, એનો વસવારસ બહુ મારી પાસે આવે છે. સાયા ઝુલા આવા થઈ ગયા. પણ મિત્રો, ભગવાન કૃષ્ણ જેના માટે સોના મોરની હાંડડી ભરી મોકલી, ભક્ત સાયા ઝુલાને એક નાની એવી ભેટ મોકલું છું, સ્વીકારવા કૃપા કરજો. હાંડડી પરબારી ઊભી રહી ગઈ. ક્યાં? આજની તારીખનું કુવાવા ગામ છે અહીંયા, જે આજની તારીખમાં જેની હું તો એ મહાત્માને વંદનીય કરું છું. આજની તારીખમાં એની પ્રાણ પ્રતિષ્ઠા છે, અહીંયા મૂર્તિ છે સાયા ઝુલાની, મેં તો દર્શન કર્યા છે. પણ જે જગ્યાએ સાંજડી આવીને ઊભી રહી ગઈ હતી એ જગ્યાને અમે દર્શન કર્યા. એ જગ્યાએ સાંજડી આવીને બેઠી અને સાયા ઝુલાએ કીધું કે ભાઈ આને આખી તગડો, આખો ઘર ભૂલી લાગે છે. હાંડડી મોઢું આમ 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 મંડી કરવા, ઘર નથી ભૂલી, હું બરોબર ઠેકાણે આવી છું, મને મૂકવામાં આવી છે. ગળે જે એ વખતના સમયમાં જે ભાષામાં લખાતું હોય, ચીઠી બાંધેલી હતી ને આમાં લખ્યું હતું, મહાત્મા, હે ચારણ, હે દેવીપુત્ર, એક તમારા માટે નાની એવી ભેટ મૂકી છે, તો સ્વીકારવા કૃપા કરજો. અને હોનામોનની જેને પણ ગિન્યુથી ભરેલી સાંઢળી એના ચાર થાળ બનાવ્યા ચારણે. કેટલા? ચાર. અને ચારે પૂરીમાં આપી દીધા આ ચારણ.
એટલે કહી છે કે આપે આય અને માગે બાય. એ ચારણે સંગ્રહ નથી કર્યો, પણ એ પેઢીના પરિવારો અહીંયા આવે છે, ખૂબ સુખી છે. જેના દેશ વિદેશમાં પોતાના ઘરના બિઝનેસ છે, ધંધા છે, નોકરીઓ છે, કોઈ જજ છે, મામલતદાર છે, કોઈ કલેક્ટર છે, કોઈ મોટા મોટા હોદ્દા ઉપર છે. એટલે અમારે બોલવું પડે છે કે આવા જેને કહેવાય કે ચારણોમાં થઈ ગયા છે. આ ચારણ આ ઇતિહાસ ઉજળા કરી ગયા છે. આ ચારણોની તાકાત એક પછી એક તમે પ્રસંગ લ્યો અમારા ચારણોનો. એમ ચારણો હંમેશા સાચું કહેતા આવ્યા છે. ચારણોએ કોઈને ખોટું નથી કીધું, જેને કીધું સાચું કીધું. હા, માઠું લાગ્યું એને પણ માફી માંગી લેવી પડી. પણ જે આ સાચું કે છે એને તમે ગાંડા ગણો, એ તો મગજ વગરના છે. બોલો, સાચું કે એને મગજ વગરના ગણી ગયો છે. ઢાક પછેડો કે તમે ડાયા કરો છો, કાંઈ વાંધો નહીં, પણ આ ચારણની તાકાત છે. એટલે કીધું હર ભજુ હક બોલવું દોનો બાતા વલ, ઈ નરને ઉતરે ની આઠો પર અમલ. આ ચારણની તાકાત છે. ચારણો હંમેશની માટે સાચું કહેવા વાળા છે. એને આકાશ, પાતાળ, જંગલ, ઝાડ, નદી, પહાડો, આ પ્રકૃતિ એને બહુ ગમે, બહુ ગમે. કારણ કે પહાડમાં રહેવા વાળી કોમ છે ચારણો. સમય અનુસાર સમય પ્રમાણે રહેવું પડે છે બાપ. આ ચારણો એમ અઢારે વરણ જે તમને સાચું કે ને નજીક રાખજો, એના છેટા ન જાય છો. બાકી માખણ તો ઝેર છે ભાઈ, ઝેર છે. અહીંયા તમને સાચું કહેવામાં આવે છે, ઘણા ફીસ ઉડી જાય છે. હું મારોય નથી ને, મારે મોગલથી મતલબ છે. પણ તમને કઈ સાચું, મારે તમારું કાંઈ લેવું નથી, તમે માગો ને. પણ ઢાક પછેડો ન કરો. ઇતિહાસ માથે જે જે દેશમાં કામ આવી ગયા છે, જે જે દેશ માટે ભગત બની ગયા છે, જેને કહેવાય સમર્પણ કરી દીધા છે, આને દેશ ભગત કહેવાય.
દેશ માટે જે જે કામ આવી ગયા છે, સંતો, સુરીરો, ક્રાંતિકારીઓ, બારવટિયાઓ, હે, આને દેશ ભગત કહેવામાં આવે છે. આ દેશના ભગત કહેવામાં આવે છે. આ વસ્તુ છે. પણ કોઈ દિવસ કોઈની ઓકાત નથી સત્યને કોઈ દીકરો મારો ડાબી શકે, કારણ કે ગમે ત્યારે બહાર આવે આવે ને આવે ને આવી ગયું, સત્ય બહાર આવે. પણ વાંધો નહીં છે, તમે ખોટી વસ્તુ રજૂ ન કરો, સત્ય છે બહાર મૂકો. કારણ કે તમે થડ પાસે જાવ તો જાણવા મળે કે આ ક્યાંથી હાલ્યું આવે છે. હડેલ થડ માથે હાલો તો તમને જાણવા મળે આ વસ્તુ. એવા કરોડ પરિવાર એવા પણ રામવાળા થઈ ગયા દેશ માટે, અમર ઇતિહાસ કરી ગયા. કેના વખાણ કરવા કહેવાય નહીં બાપ. એક પછી એક એને સંઘર્ષ નથી કર્યા સમાજ માટે, આપી દ્યો આપી દ્યો. સંતો થઈ ગયા એને પણ આપી દીધા છે. આ સંતોનું કામ છે. સંતો સંઘર્ષ ન કરે. મિત્રો, મને એક દેખાડો દાખલો, કયા સંતોએ સંઘર્ષ કર્યો બતાવો, એક પછી એક બતાવો. કોઈ સંતોએ સંઘર્ષ નથી કર્યો બાપ, અને સંઘર્ષ નથી કર્યો ને ઈ જ પૂજાણા છે. પણ આ સમાજ રૂપિયા લે તો હારા, કાળા ધોળા કરી તો હારા, તમારા ખોટા વખાણ કરી, આ પાપ છે. પણ હું તો 18 વર્ષને કહું છું બાપ, બેહો તો હાચું કયો, સત્ય કયો, અને વાંક આપણો છે. સંતને માન આપવાનું ન હોય. હે, કવિઓએ બહુ સારું લખ્યું છે. સંત કેને કહેવાય? કોકને આપી દે. એ જી સંતોનો સ્વભાવ છે એવો, જને તાની ગોદમાં જેવો. બાળક રોતું હોય, માં એને રમકડું આપે એટલે ઘા કરી દે, બીજું આપે એટલે ઘા કરી દે. આવા 10 રમકડાનો ઘા કરે એટલે માં એના હોકા મોંત બંધ કરી દે, મૂકી દે અને બાળકને સીધું થાનો લઈ લે. આ માં, આ સંત, એને માન આપવાનું ન હોય. આ સંત એટલે કીધું, એ જી સંતોનો સ્વભાવ છે એવો, જને તાની ગોદમાં જેવો, જનેતાની ગોદ જેવો. સંત કે સાચું, માઠું લાગે તો એને ક્યાં લેવાનું ન હોય. હે બજરંગદાસ, તમે વિચાર તો કરો, એ એમ નો કીધું કે હું કરું. એ એમ કેતો બહાર નીકળો, મારું કઈ કામ નથી, હું તો આ બેઠો, મારી પાસે કાંઈ નથી, આ બેઠો, એને લાગો પગે. આ સીતારામ આજ ગામડે ગામડે આજે એની મઢિયું છે. હે, પણ એને સંઘર્ષ નથી કર્યો. આ વસ્તુ પછી શું કે છે? માત સુવરાવે એને સંત જગાડે, માત સુવરાવે એને સંત જગાડે, ઈ તો ભેળવી દે ભગવાન સંતોનો. સંતોનો સ્વભાવ છે એવો, જને તાની ગોદમાં જેવો. આ સંતનું કામ છે. ઓને આમ કે, ઓને આમ કે, ઓયા બીજી વાત કરે, ના ના ના, એ સંત નહીં. હાચે હાચું કહી દે સંત. આ વસ્તુ છે. જે જે સંતો આ દેશની માલકો થઈ ગયા છે બાપ, પૂજાઈ ગયા છે. હે, હું તમે નહીં પૂજાયો, મર્યા વાહે કે છે સારું કર્યું ભો ગઈ. કા બધાયના ટકા કરતો તો ભાઈ સારું કર્યું ગયો. હવે આ બધી મિલકત કેને દે, એનું ખાય કોણ? પણ આ બધું બાટવાની વસ્તુ છે, સંઘર્ષ કરવાની નથી. શેઠ સગાળશા જગત જેને કરણ નો અવતાર કે વાણીઓ, તો વિચાર તો કરો. સંગાવતી, આ કચ્છ કાઠિયાવાડની ધરતીની વાત કરું છું.
ભગવાને પારખું લીધું, ભગવાનને પરસો વાળી દીધો, હેઠા બેસી જાઓ. સંત સને માં કહેવાય. અમે વાંધ્યા નથી, અમે વાંધ્યા નથી, પણ દીકરી માને વાત કરે સાચી, પણ તમે સંત છો એટલે તમે માં ઠેકાણે કહેવાય. મારા ઉદરમાં પાંચમો મહિનો છે, અમે વાંધ્યા નથી, બેહી જા, જમી લઈને ભગવાનને પરસો વાળી દીધો. આ સ્ત્રીની તાકાત, આ ભારતની દીકરીની તાકાત, આ મોબાઈલની નહીં હો, અત્યારે મોબાઈલની તાકાત છે. આ ભારતની શક્તિ, બને એટલું જ શક્તિને તમે માન આપો. હું તો 18 વર્ષને કહું છું, આ સુધરેલને વધારે કહું. મારી છોકરી, છોકરી એટલે તમે એનું અપમાન કરો છો, એને લક્ષ્મી કયો, લક્ષ્મી પછી દીકરી પછી માં. જેમ હાથ કાસળી ઉતારે બાપની સંપત્તિની ઠોકર મારી દે આ દીકરી, એનું ઇજ્જત કરો. આ ટીવીમાં આવીને બલાડા મારે છે, મંદાજ ચડે છે કે આવી હું કામ આવી સુધરેલ ભાષા, ક્રાંતિકારી બોલો. આવો વાણીઓ બિલખાની બાલકોર. હે અમારા આ બહુ મોટું છે વર્ણા વાળું, આરતી નો સમય થઈ ગયો ભાઈ, બધા બેસી જાઓ. એટલે કીધું એ જો તલી ધુવાણીએ, આ પારખું લેવા આવ્યા ભગવાન અખિલ બ્રહ્માંડનો માલિક. જો તલી ધુવાણીએ અને હાથ જતા મુખડું હશે, ઈ સગાળશાનું નામ લેતા રૂવાડા ઉભા થશે. આહા, એ સંઘાવતીએ શીશ ખાંડું એ હરખીને હુલાસમાં, અમદેશની આર્ય નારી હજી અમર છે ઇતિહાસમાં. 18 વરણ ભારતની દીકરીને તમે અપમાન કરશો ને મોગલ તમને માફ નહીં કરે. ભારતની દીકરીને જેને જેને રંજાડી છે, જેને જેને દુભાવી છે, એની ઓકાત નથી કે એને કોઈ મોગલના કોપથી બચાવી શકે. દીકરીઓ માથે જુલમ થાય ને આ મોટા મોટા બલાડા ઠોકે છે. દીકરીની ઇજ્જત કરો. કોઈ પણ દીકરી એને એટલું કે બેટા દીકરી માં, એ દીકરીનો થાક ઉતરી જાય છે, તમારી પાસે એને લેવું નથી, પણ એને તમે આશ્વાસન તો આપો, એ ભારતની માં છે. ટીવીમાં આવીને બલાડા ઓછા મારો સુધરેલા. એમ દીકરીને ઇજ્જતથી બોલાવો, એને લક્ષ્મી કયો, દીકરી કયો, માં કયો. આ જગદંબાયું હે રામ. આ હું બધા વૈશ્વાથી બોલું, આ મોટા છે.
વિચાર તો કરો. એ રઘુકુળ ભૂષણ રામનો અને ગાદી તેદી ગાદી તણું મોરત હશે. આ ક્ષત્રિયાણીની તાકાત જોવો, જાનકી નો જાય વનમાં તો રામને જવાનું હતું ને. રઘુકુળ ભૂષણ રામનું અને ગાદી તણું મુહૂર્ત હશે. ઈ આજ્ઞા પાળવા પિતાની વિકટ જય વનમાં વસે. ત્યાગી સુખ વૈભવ તણા એ સીતા હતા સંગાતમાં. અમ દેશની આર્ય નારી હજી અમર છે ઇતિહાસમાં. આના ઇતિહાસ અમર છે. હે, આ શક્તિ હે જનકની દીકરી, જેને કહેવાય રક્તની, ઋષિના રક્તની, જે ઘડો ભર્યો મહારાજા જનક હળ આકે પ્રગટ થાય ધરતીના ખોળેથી, ઈ જાનકી. હે કીધું રામ જ્યાં તમે ત્યાં હું. આ જગદંબા આ વસ્તુ છે ઈ પૂજાય હો. એટલે બસ આટલું. અને એટલું ઘરમાં ધૂપ દીવો કરજો, અંધશ્રદ્ધામાં જાશો નહીં. બેન દીકરી ભાણે ફોઈને રાજી કરજો, બાવા સાધુ બ્રાહ્મણને રાજી કરજો, વસ્ત્રનું દાન આપજો, અન્નનું દાન આપજો, પણ દાન કરીને બોલતા નહીં. બસ આટલું જ. અને એક રૂપિયો મૂકી અને મોગલના ગુનેગાર નો બનશે બાપ. જય મોગલ મણિધર, જય વડવાળી, જય વડવાળી.